દુનિયાની મોટી ગણાતી ટેક કંપની ગૂગલની અંદર અત્યારે કંઈક એવું બની રહ્યું છે જેમની કોઈએ કલ્પના પણ નહોતી કરી. ટેકનોલોજીની દુનિયામાં એક બહુ મોટો વિવાદ ઊભો થયો હોય એવું આપણે જોઈ રહ્યા છીએ, જ્યાં કંપનીના પોતાના જ કર્મચારીઓએ હવે પોતાની કંપની સામે મેદાને પડ્યા છે અને એક એવો ગંભીર આક્ષેપ કર્યો છે જે જાણીને તમે પણ ચોંકી જશો. જો તમે અમેરિકામાં રહો છો, એનઆરઆઈ છો, તો જાણવું ખૂબ જરૂરી છે, કારણ કે આઈસ સાથે આ જોડાયેલું છે. શું ગૂગલ ગુપ્ત રીતે અમેરિકાની એવી એજન્સીઓને મદદ કરી રહી છે જે વિદેશીઓને ટ્રેક કરે છે અને તેમને પકડીને જેલમાં નાખે છે? આ સવાલ અત્યારે આખી દુનિયામાં ચર્ચાઈ રહ્યો છે, કારણ કે ગૂગલના લગભગ એક હજાર જેટલા કર્મચારીઓએ એક પત્ર લખીને કંપની પર આરોપ લગાવ્યો છે કે ગૂગલ પોતાની ટેકનોલોજીનો દુરુપયોગ કરી શકે છે કે પછી ઉપયોગ ઇમિગ્રેશન એજન્સીઓને મદદ કરવા માટે કરી રહ્યું છે. આ પત્રમાં કર્મચારીઓએ સ્પષ્ટ માંગ કરી છે કે ગૂગલે અમેરિકાની ઇમિગ્રેશન એજન્સી જેવી કે આઈસ અને બોર્ડર પ્રોટેક્શન સાથેના તમામ સંબંધો તાત્કાલિક ધોરણે તોડી નાખવા જોઈએ. કર્મચારીઓનું કહેવું છે કે ગૂગલ ક્લાઉડ સર્વિસ બોર્ડર પર નજર રાખતી સિસ્ટમને પાવર આપે છે અને આઈસના જેવી સંસ્થાઓના આ સોફ્ટવેરનો ઉપયોગ દેશભરમાં પરપ્રાંતીય લોકોને ટ્રેક કરવા માટે કરે છે. કર્મચારીઓ માને છે કે આ ટેકનોલોજી તટસ્થ નથી, પરંતુ તે સીધી રીતે હિંસા સાથે જોડાયેલી છે, કારણ કે જે સાધનો બનાવવામાં આવ્યા છે તે સિસ્ટમને ડર ફેલાવવામાં અને લોકો પર બળજબરી મદદ કરવામાં કરી રહ્યા છે. આ પત્ર એવા પણ દાવા કરવામાં આવે છે આ પત્ર દ્વારા કે ગૂગલના આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ ટૂલ્સનો ઉપયોગ ઇમિગ્રેશન એજન્સીઓ તેમની કામગીરીમાં સુધારો કરવા માટે કરી રહી છે, જેમનો અર્થ એ થાય છે કે આ સ્માર્ટ ટેકનોલોજી કડક કાયદાઓને વધુ પડતી અને મજબૂત બનાવી રહી છે. આટલું જ નહીં પણ કર્મચારીઓએ પ્લે સ્ટોર પર પણ સવાલો ઉઠાવ્યા છે કે પ્લે સ્ટોર પર એવી એપ્સ છે જે લોકોને ટ્રેક કરવામાં મદદ કરે છે અને યુટ્યુબ પર એવી જાહેરાતો બતાવવામાં આવે છે જે આવી એજન્સીઓમાં નોકરી માટે પ્રોત્સાહન આપે છે. અત્યાર સુધી ગૂગલ તરફથી આ બાબતે કોઈ પણ સત્તાવાર જવાબ આપવામાં આવ્યો જ નથી, પરંતુ કામ કરતા લોકો અત્યારે ડર અને આઘાતમાં છે. આ ટેકનોલોજી બનાવનારા લોકોનું કહેવું છે કે તેમની નૈતિક ફરજ છે કે તેઓ નાગરિકો અને અમેરિકામાં રહેતા પરપ્રાંતીયોના પક્ષમાં બોલે. કર્મચારીઓએ ચાર મુખ્ય માંગણીઓ રજૂ કરી છે, જેમાં સૌથી પહેલા તેઓ ઈચ્છે છે કે ગૂગલ તમામ સોદા અને કોન્ટ્રાક્ટ્સ વિશે સંપૂર્ણ પારદર્શિતા રાખે, બધું બહાર કાઢે અને બધું સ્પષ્ટ રીતે જણાવે. બીજી માંગ એ છે કે કર્મચારીઓ એટલે કે કંપનીના નેતાઓ સ્વીકારે છે કે કર્મચારીઓ અને સમુદાયો જોખમનો સામનો કરી રહ્યા છે અને જે લોકો કાનૂની અથવા તો ઇમિગ્રેશન તણાવનો સામનો કરી રહ્યા છે તેમને કંપની તરફથી પૂરતો સહયોગ અને કામની છૂટછાટ મળવી જોઈએ.
ત્રીજી માંગણી એક લાઈવ સેશનની છે, જેમાં કોઈ પણ ફિલ્ટર વગર કર્મચારીઓ સીધા જ નેતાઓને સવાલ પૂછી શકે. અને અંતે તેઓ ઈચ્છે છે કે ગૂગલ સ્પષ્ટ મર્યાદા નક્કી કરે કે તેની ટેકનોલોજીનો ઉપયોગ કોઈના પર નજર રાખવા અથવા તો હિંસા ફેલાવવા માટે ક્યારેય નહીં થાય. આ મુદ્દો માત્ર ઓફિસ પૂરતો મર્યાદિત નથી, પણ તે તમામ પરપ્રાપ્તિઓના અને તેમના પરિવારો માટે એક મોટો પ્રશ્ન ઊભો કરે છે કે જ્યારે ટેકનોલોજી આટલી શક્તિશાળી બની જાય છે ત્યારે તેના પર કોનું નિયંત્રણ હોવું જોઈએ? શું કંપનીઓની તેના કર્મચારીઓની અવાજ સાંભળશે કે પછી નહીં, તે સમય જ બતાવશે. તમારું શું કહેવું છે આ વિશે, તે જરૂર કોમેન્ટ કરીને જણાવજો.